નમસ્કાર દર્શક મિત્રો, તારીખ સત્તર ફેબ્રુઆરી બે હજાર પચીસ વાર સોમવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ધાણા બજારના દ્રશ્યો ચાલો જાણી લઈએ. આજે નવા ધાણામાં કેવું રહે છે બજાર. હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે અને આજે બમ્પર આવક જોવા મળી રહી છે. છ હજાર બોરી ઉપર આવક જોવા મળી રહી છે. કેવું રહે છે આજનું બજાર, ચાલો જાણી લઈએ.
રૂપિયા પચાસ, એકવીસો, એકવીસો પચાસ, બાવીસો પચાસ, બાવીસો ને પચાસ રૂપિયા, બાવીસ પચાસ, ત્રેવીસો પચાસ, ત્રેવીસો ને પચાસ રૂપિયા, ત્રેવીસ પચાસ, ચોવીસો પચાસ, પચીસો પચાસ, પચીસો ને એક રૂપિયામાં શું લખે? સાવન લખો, પચીસો એકમાં સાવન.
બે હજાર પાંચસો ને એક રૂપિયા ધાણી છે મિત્રો. વકલ જોઈ શકો છો, પચીસો ને એક રૂપિયા. થોડુંક મીડિયમ કલરમાં છે, બાકી સારું છે. પચીસો ને એક રૂપિયા ભાવો થયા છે. બે હજાર પાંચસો એક રૂપિયા.
પચાસ, બે પચાસ, એકવીસો પચાસ, એકવીસ પચાસ, બાવીસ, બાવીસ, એકવીસ એકાવન માં કરો, એકવીસ એકાવન માં.
હજાર એકસો ને એકાવન રૂપિયા ધાણી છે. કલરમાં પણ ડન છે અને થોડુંક હવાવાળું છે. એકવીસો ને એકાવન રૂપિયા, બે હજાર એકસો ને એકાવન રૂપિયા ભાવો થયા છે.
દોઢસો રૂપિયા દોઢસો ભાઈ નાખી દઉં દોઢસો માં પંદરસો રૂપિયા હાલ. આ ચૌદસો પચાસ, પંદરસો પચાસ, પંદર ને પચાસ, પંદર પચાસ હાલ ભાઈ. હે પંદરસો ને એક રૂપિયા બોલો. ખાલી
પાંચસો ને એક રૂપિયા ધાણી છે મિત્રો. હવાવાળી છે. પંદરસો ને એક રૂપિયા ફૂલ હવા સાથે છે. એક હજાર પાંચસો ને એક રૂપિયા
પંદર એકાવન ગોલ્ડન.
ને એકાવન રૂપિયા નવી ધાણી છે મિત્રો. એક હજાર સાતસો ને એકાવન રૂપિયા નવી ધાણીના ભાવો થયા છે.
દોઢસો રૂપિયા, દોઢસો હાલ, બારસો રૂપિયા હાલ, બારસો રૂપિયા, બારસો હાલ ભાઈ. હે બાર પચીસ પચાસ, બાર ને પચાસ રૂપિયા, બાર પચાસ, બારસો ને છવ્વીસ રૂપિયામાં રામ.
છવ્વીસ રૂપિયા, એક હજાર બસો ને છવ્વીસ રૂપિયા ધાણા છે. ફૂલ હવાવાળા છે મિત્રો. નવા ધાણા છે, ફૂલ હવા સાથે છે.
સારો વિજયભાઈ. સત્તર સત્તર પચીસ, સત્તર ને પચીસ રૂપિયા, સત્તર પચીસ પચાસ, સત્તર ને પચાસ. બે આઈડા એલા હું કરું? પિચોતેર કરી નાખો હાલો. સત્તર ને પચાસ રૂપિયા હાલ કોઈ લે હું કે સત્તર ને છવ્વીસ રૂપિયા શિવરત્ન કરો, સત્તર છવ્વીસ શિવરત્ન.
ને પચીસ રૂપિયા ધાણી છે મિત્રો. સત્તરસો ને પચીસ રૂપિયા ધાણીના ભાવો થયા છે. વકલ જોઈ શકો છો, સત્તરસો પચીસ.
તેરસો ને એકાવન રૂપિયા, તેર એકાવન રૂપિયા હાલે કોઈને. આ તેર પચાસ હાલ, તેર ને પચાસ રૂપિયા, તેર પચાસ.
તેરસો ને પચાસ રૂપિયા ફૂલ ભેજ વાળું છે મિત્રો. એક હજાર ત્રણસો
આ તેરસો રૂપિયા હાલ, પચીસ, તેર પચીસ પચાસ પચાસ, તેર ને પચાસ રૂપિયા બે બોલ્યા એલા તેર પચાસ.
એક હજાર ત્રણસો ને છવ્વીસ રૂપિયા ફૂલ ભેજવાળું છે મિત્રો. તેરસો ને છવ્વીસ રૂપિયા ભાવો થયા છે. ફૂલ ભેજવાળું છે, હવાવાળું છે મિત્રો. સૂકવીને ચોખ્ખો માલ લઈ આવો તો ભાવ સારો આવશે. અત્યારે ભેજવાળા વકલ વધારે છે આજના.
પચાસ બાવીસો પચાસ બાવીસ ને પચાસ ત્રેવીસ પચાસ ત્રેવીસ પચાસ ચોવીસ પચાસ ચોવીસ પચાસ હાલ ચોવીસો ને પચાસ એટલે ચોવીસો ને એક માં મહી કરે ચોવીસ એક મહી.
બે હજાર ચારસો ને એક રૂપિયા ધાણીના ભાવ થયા છે. ચોવીસો એક રૂપિયા વકલ જોઈ શકો, ચોવીસો ને એક રૂપિયાના ધાણીના ભાવો થયા છે. ઉપર નવા ધાણામાં અને ધાણીમાં આવક છે, પણ માલ વધારે પડતો ભીનો અને ભેજવાળો વધારે છે, એટલે ભાવ થોડાક ડાઉન જોવા મળી રહ્યા છે. સારો માલને મિત્રો સૂકવેલો માલ હશે તો ભાવ સારા આવશે. તેથી ખેડૂત મિત્રોને ખાસ જણાવવાનું કે સૂકવેલો માલ અને સારો માલ લઈ આવે. અહીંયા ભેજવાળો અને લીલો માલ આજે વકલ ઝાઝા જોવા મળી રહ્યા છે.